વર્તમાન સમયમાં મોંઘવારી વધી રહી છે ત્યારે લસણના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. રિટેલ બજારમાં લસણ ત્રણસોથી ચારસો રૂપિયા કિલો પહોંચ્યું છે.
લસણનો ઉપયોગ ભારતીય રસોડામાં વ્યાપકપણે થાય છે. દરેક શાક હોય કે પછી ચટણી હોય, લસણ તેના સ્વાદને ચાર ચાંદ લગાવી દેશે. જો કે આ લસણ હવે મોંઘું થયું છે. Ahmedabad માં છૂટક માર્કેટમાં એકસો વીસથી બસોના ભાવે વેચાતા લસણનો ભાવ અત્યારે વધીને ત્રણસોથી ચારસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે. શાકભાજીની સાથે સાથે લસણ પણ મોંઘું થતાં ગૃહિણીઓની રસોડાનું બજેટ ખોરવાયું છે. ગૃહિણીઓનું કહેવું છે કે પાવભાજી, છોલેપુરી જેવી વાનગીઓમાં લસણ વગર અધૂરી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ લસણ ઉપયોગી છે. લસણના ભાવ વધતા તેનો વપરાશ ઘટાડ્યો છે.
લસણના ભાવ, ડુંગળીના ભાવ વધ્યા છે, તો અમારે ભાજી પાઉં, પુલાવ, પંજાબી બનાવવું હોય તો કેવી રીતે બનાવી શકાય? એ મોંઘું એ મોંઘું હોય, પછી બીજી વસ્તુ અમારે બનાવાય નહીં. બધા શાકમાં લસણનો ઉપયોગ થાય છે અત્યારે તો.
બધું બજેટ ખોરવાઈ જાય છે આમાં. અત્યારે લસણ છે, દૂધ છે, આ છે, દહીં છે, બધું બધાના ભાવ એટલા બધા વધારે છે. આમાં ગૃહિણીને શું કરવાના આપણે આમાં? એમ કહો, વિચાર કર, સરકાર વિચાર કરે છે કોઈનો કે ભાઈ આ ગૃહિણીને કેટલું બજેટ ખોરવાય છે બધું આમાં? અત્યારે કોઈ વસ્તુમાં કોઈ સસ્તું છે? કોઈ વસ્તુ ગમે ત્યાં જાઓ તમે, કેટલી તકલીફ પડે અત્યારે ગૃહિણીને. છોકરાનું ભણવાનું ખર્ચો, આ તે બધા ખર્ચો છે આમાં, બોલો.
હોલસેલ માર્કેટની વાત કરીએ તો પહેલાં લસણની કિંમત સિત્તેરથી એકસો સાહીઠ રૂપિયા પ્રતિ કિલો હતી, જે હવે વધીને નેવુંથી બસો સાહીઠ રૂપિયા પહોંચી છે. વેપારીનું કહેવું છે કે લસણનું બિયારણ મોંઘું થતાં ઘણા ખેડૂતોએ લસણનું વાવેતર નહોતું કર્યું, તેમજ પ્રતિકૂળ વાતાવરણને કારણે લસણનો પાક બગડવાથી ઉત્પાદન ઘટ્યું છે.
લસણ મુખ્યત્વે ગુજરાત, રાજસ્થાન, એમપી અને ઉત્તર પ્રદેશથી આવે છે. અત્યારે હાલ નેવુંથી બસો ને નેવું રૂપિયા સુધી હોલસેલ માર્કેટ યાર્ડમાં ભાવ છે કિલોના. બીજું કે ઉત્પાદન નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ગયા ઓગસ્ટમાં પાંચસો ક્વિન્ટલ માલની આવક હતી, અત્યારે ત્રણસોથી ચારસો ક્વિન્ટલની આવક છે. એને એના કારણે થઈ.
આ તો વાત થઈ Ahmedabad ની, પરંતુ જામનગરમાં પણ આવી જ સ્થિતિ છે. જામનગર જિલ્લામાં લસણનું ઉત્પાદન સારા એવા પ્રમાણમાં થાય છે, પરંતુ ગત વર્ષે વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે લસણનું ઉત્પાદન ઓછું થયું હતું. તેને કારણે લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. જામનગરના માર્કેટિંગ યાર્ડમાં લસણનો ભાવ અત્યારે ચાર હજાર રૂપિયા પ્રતિ મણનો બોલાઈ રહ્યો છે, જે ગત વર્ષની તુલનાએ એક હજાર રૂપિયા વધારે છે. વેપારીઓનું કહેવું છે કે આ વર્ષે વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે લસણનું ઉત્પાદન વધ્યું નથી.
ગયા વર્ષની કમ્પેરિઝનમાં વાત કરીએ તો લસણમાં બજાર અત્યારે સારા કહેવાય, કારણ કે ઉત્પાદન ઓછું હોવાના હિસાબે બજાર ઇન્ડિયા લેવલે સારા છે. અત્યારે હજી બજાર વધારે આગળ વધશે એ શક્યતાઓ છે. હવે ઘરાકીનો સમય નીકળશે, બિયારણની ડિમાન્ડ નીકળશે, ખેડૂત વાવવા માટે લસણ લઈ જશે, એટલે ભવિષ્યમાં પણ થોડું બજાર હજી વધારે આગળ હાલશે.
લસણ સૌરાષ્ટ્રમાં વાવેતર બહુ ઓછું હતું, વીઘે મણગત ઉત્પાદન પણ બહુ ઓછું હતું. વાતાવરણ અનુકૂળ ન હોવાથી નીકળ્યું ત્યારે ભાવ હજાર બારસોથી લગાડીને બે હજાર બાવીસો સુધીના હતા. એ અત્યારે ભાવ સમજો ને ત્રણ હજારથી ચાર હજાર, પછી એક્સ્ટ્રા ક્વોલિટી કોઈ બિયારણ સારા માલ હોય બેતાલીસો ચુમ્માલીસોના ભાવ પડે છે.
ગુજરાતની વાત કરવામાં આવે તો અહીં રાજ્ય ઉપરાંત મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશથી લસણની આવક થાય છે. ગત વર્ષે લસણની આવક હતી તેના પ્રમાણમાં આ વર્ષે આવક ઓછી થઈ રહી છે. વેપારીઓનું માનીએ તો હજુ નજીકના દિવસોમાં ભાવ ઘટવાની શક્યતા નથી. જામનગરથી અર્જુન પંડ્યા સાથે ઝલક અધ્યારુ, GSTV.